તળાજાના તાલધ્વજ પર્વત ઉપરથી લોહીવાળા કપડાં સહિતનું શંકાસ્પદ મળી આવેલ ચીજવસ્તુઓને લઈને પોલીસ તપાસના ચક્રો ગતિમાન કરી અને સત્ય શોધી કાઢ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરોના પ્રખ્યાત તાલધ્વજ પર્વત ઉપરથી એક થેલો અને લોહીવાળા કપડાં તેમજ પર્વત ચડતા પગથિયા પાસે મોટા પ્રમાણમાં લોહી જોવા મળ્યું હતું. જે પ્રકારના સમાચાર પ્રસિદ્ધ થયા હતા, જેને લઈને તળાજા શહેર અને તાલુકા સહિત સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ બનાવમાં પોલીસે તાત્કાલિકના ધોરણે સત્ય શોધી કાઢ્યું છે. બનાવની પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર આ બનાવમાં તળાજા શહેરમાં રોયલ ચોકડી પાસે રહેતો ગણેશભાઈ દેવાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ બાવીસ નામના વ્યક્તિને પોતાના ઘરે જ કોઈપણ પ્રકારની માથાકૂટ થતાં તેઓ તળાજાના પર્વત ઉપર ચડી ગયો હતો અને ગુસ્સાના આવેશમાં આવી પોતાના હાથ ઉપર બ્લેડનો ઘા મારી અને લોહી લોહાણ હાલતે થઈ ગયો હતો અને ત્યારબાદ તેઓએ તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આવી રીતે પોલીસે ગણતરીના કલાકોમાં જ બનાવનો ભેદ ઉકેલ્યો હતો. Bureau report, Samrat Samachar news, Talaja.